ગુરુ હતા ને જયપાલ નાગ હતા. જયપાલ નાગને થયું કે આ છોકરો છે ને બહુ હોશિયાર છે, આને જો ક્રિશ્ચન મશીનરી સ્કૂલમાં ભણાવવામાં આવે ને તો આ છોકરો બહુ પોતાનું નામ કરી શકે એમ છે. ને ત્યાંથી પછી સારબાઈ નામના ગામમાં જે ક્રિશ્ચિયન મશીનરી હતી, આપણા સેન્ટ મેરી સ્કૂલ છે ને, એ સ્કૂલમાં એને એડમિશન લીધું અને અહીંયા ચાર વર્ષ સુધી ભણ્યા. ચાર વર્ષ ભણે ભણીને પણ એવો એક નિયમ હતો કે જો તમારે ક્રિશ્ચિયન સ્કૂલમાં ભણવું હોય ને તો તમારે ક્રિશ્ચિયન ધર્મ અપનાવવો પડે. જો ક્રિશ્ચિયન ધર્મ તમે ન અપનાવો ને તો તમે એમાં એડમિશન મળે નહીં. એટલે આને જે બિરસા મુંડાએ ક્રિશ્ચિયન ધર્મ અપનાવી અને એનું નામ ત્યાંથી ફરી થયું, બિરસા મુંડાની જગ્યાએ એનું નામ થઈ ગયું બિરસા ડેવિડ. જ્યારે ધર્મ બદલાવો ને ત્યારે એનું નામ ડેવિડ થઈ ગયું અને પછી ભવિષ્યમાં એનું નામ થઈ ગયું હતું બિરસા દાઉદ. જેમ જેમ ધર્મ બદલતો જાય એમ એનું નામ બદલતું જાય. હવે સાહેબ ગજબની વાત એ છે કે આ બિરસા મુંડા જ્યારે એ સ્કૂલમાં ભણી તો એને જોયું કે સ્કૂલમાં એવું ભણાવવામાં આવતું હતું કે નાના ઈસાઈ ધર્મને, મીન્સ કે ક્રિશ્ચિયન ધર્મને મોટો બનાવતા અને એ કહેતા કે ભાઈ તમારો જે બિરસાઈ ધર્મ એ તો નકામો છે, આ ખોટો છે, તમે આ બધા આ ધર્મમાં આવતા જાઓ. અને આ બિરસાઈ ધર્મની છે ને આ લોકો શું કરતા હતા, ખોટી વાતો કરતા હતા. એટલે આને ગુસ્સો આવી ગયો. કોને? બિરસા મુંડાને. બિરસા મુંડાને ગુસ્સો આવીને કીધું અને ચાર વર્ષ ભણીને ત્યાંથી સ્કૂલમાંથી નીકળી ગયો. એને કીધું કે તમારા ધર્મ કરતા અમારો બિરસાઈ ધર્મ એટલો મહાન છે, તમે અમારા ધર્મને ખોટી રીતે આવો ભોગોમાં એમ કરીને કે એને કીધું કે તું આ સ્કૂલમાંથી અમે તમને રદબાદલ કરીએ તો તું શું રદબાદલ કરવાના, હું જ ત્યાં સ્કૂલ છોડી અને ચાર વર્ષ પછી બિરસા સ્કૂલમાંથી બહાર નીકળી જાય. બિરસા સ્કૂલમાંથી બહાર નીકળે ત્યારે જોયું તો ઘરે જાય તો ઘરે એને ખાવા માટે ફાંફા પડતા હતા, ઘરમાં ખાવા માટે અન્ન નહોતું. અને એ જ અરસામાં દુકાળ પડ્યો. દુકાળ સાહેબ એટલો બધો પડ્યો કે ખાવાના કોઈના ઘરમાં કોઈ અનાજનો દાણો નહોતો. પણ એના પપ્પા છે ને જંગલમાં જઈ જંગલમાં જઈને જે જંગલના મૂળિયા હોય ને એ મૂળિયા લઈને એને ઘરનાને ખવડાવતા, ફળફૂલ લઈને ઘરનાને ખવડાવતા હતા. એટલે આવી પરિસ્થિતિમાં જોયું પણ એ સમાજમાં અંધશ્રદ્ધા એટલી હતી, જ્યાં માણસો મરી જાય ને સાહેબ તો એ શું કરતા ખબર કે તમારા જે બધા દાગીના આભૂષણો હોય ને એ કોના ભેગા દફનાવી દેવાના? માણસ ભેગા. માણસ માણસની જે શબ દાટો ને એમાં આ ઘરેણા પર દફનાવી દેવાના. એટલે બિરસા મુંડાને એમ થયું ભાઈ એક બાજુ દુકાળ લે, માણસો પાસે ખાવાના પૈસા નથી અને આ ઘરેણા આ શું કામ અમે દાટી દેવાના? એ અંધશ્રદ્ધાનો વિરોધ થતો. એટલે એને એમ થયું કે આ તો બહુ છે, લાખો રૂપિયાના ઘરેણા માંગી ભીખીને જે આપણે ભેગા કર્યા હોય એ તો એ કારણે ભેગા દફનાવી દેવાના. એટલે એને એમ થયું કે આ તો અંધશ્રદ્ધા છે. એટલે એક દિવસ એને એવું જ થયું કે જેવો એક માણસ એક બેન ગામમાં ઓફ થઈ ગયા એટલે એને દફનાવા ગયા તો એના ભેગા દાગીના દફનાવ્યા ને આ માણસે શું કર્યું સાહેબ, રાતે ન્યા ગયો. ક્યાં? રાતે એ કબર ખોલી એ અને એમાંથી જે દાગીના હતા ને એ દાગીના એને કાઢી લીધા. દાગીના કીધા લીધે જમીનદાર ત્યાં જઈને કીધું કે લે આ ભાઈ દાગીના ને તું અમને અન્ન દે. તો એને ગુણનું બાસકું આપી દીધું, દાણા અનાજનું. અને અનાજનું બાસકું લઈને જ્યારે એને ઘરે જાય ને ત્યારે એની માને થયું કે બધા આ દુકાનમાં તું એક અનાજનું બાસકું ક્યાંથી લેવો? તો કે હું મહેનત કરીને. તો કે નહીં, તું ખોટું બોલે, તું જ્યારે દુકાન નતો ત્યારે તું કઈ મહેનત નતો કરતો ને આ દુકાનમાં તું એક બાસકું ક્યાંથી લેવો? ત્યારે જે જમીનદાર એને જે બાસકું વેચ્યું હતું ને, જે દાગીના વેચાતા ને એ ગલીમાં આવ્યો કે તો ખોટો બોલે કે એને કે જે ઓલા બેન હમણાં મરી ગયા ને એને એને જે કબરમાં જે દાગીના ડાયટા હતા ને એ દાગીના લઈને મારી પાસે આવ્યો ને અને એ દાગીનાને કારણે મેં એને અનાજની બોરી આપી. ત્યારે એની મમ્મી છે ને એ એવી હતી કે તું અહીંથી નીકળી જ જા, અમે ભલે ભૂખા મરી જાય પણ આવો અમારે માલ આવો આવો અમારે અન્ન જોતું નતું, તો આજના જ વયો જા. અને ત્યાંથી ઘર છોડીને ભાગી જાય છે. ઘર છોડીને ભાગી જાય ત્યારે એને વિચાર થાય કે હારું મારે કરવું શું, મારા સમાજને અંધશ્રદ્ધામાંથી ને આમાંથી અંગ્રેજોના અત્યાચારમાંથી કઈ રીતે બહાર પડવું? પણ ત્યારે એને એક જંગલમાં રહી અને ઘણા વર્ષ પછી જંગલમાં રહ્યા પછી એને અને જે જડીબુટી આવે ને જડીબુટીનો એને એક પ્રકારનો અનુભવ થઈ જાય. એને ખબર પડી કે ભાઈ આ જડીબુટીથી આ રોગ મટે, આ જડીબુટીથી આ રોગ મટે. અને જેવો ત્યાંથી બહાર આવ્યો અને ગામમાં આવ્યો તેણે લોકોની સેવા કરવાનું શરૂ કર્યું. એને સમજાવ્યું કે માણસો મરે એ ખાલી કે તમે એના માટે માનતાથી નહીં સાજા થાય, એને દવા આપો. અને એને જડીબુટીની દવા આપીને જેમ જેમ જડીબુટીની દવા આપતો ગયો એમ લોકોમાં એની લોકપ્રિયતા વધતી ગઈ. અને બાર બારથી દુઃખી દુઃખી જે લોકો આવતા હોય એની સેવા કરે અને સાંજે પ્રાર્થના કરે અને લોકોને સમજાવે. એમ કરતા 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 કરીને એની એક લોકપ્રિયતા એટલી બધી બીરસા મુંડાની વધી ગઈ કે આજુબાજુના ગામના લોકોને આવવા માંડ્યા. એટલા બધા લોકો આવવા માંડ્યા કે આની ચિંતા થઈ અંગ્રેજ સરકારને થઈ કે જો આનું એટલી લોકપ્રિયતા વધી જાય અને જો આ વિરુદ્ધમાં આપણી ષડયંત્ર કરશે તો આપણું તો આપણે આપણું તો અંગ્રેજોનું રાજ છે એ ખતમ થઈ જાય. એને એના એને એને એના જમાદારને કીધું કે જાઓ અંગ્રેજો અને એને એના બાપાને જેલમાં પૂરી દો. અને પછી અંગ્રેજ અને એના બાપા ને જેલમાં પૂરી દીધા અને જેલમાં બે વર્ષ સુધી એને જેલમાં રાખવાની કીધી અને પચાસ રૂપિયાનો દંડ કર્યો. અને જો દંડ ન ચૂકવી શકે તો વધારાની છ મહિના જેલ. અને સાહેબ એ જેલમાં જ એના પપ્પાનું મૃત્યુ થઈ જાય અને પછી એકલો જ્યારે જેલથી બહાર નીકળે ને ત્યારે એની લોકપ્રિયતા ઓર વધી જાય.
જાય છે ને વીડિયો.
જે સેલાબ હતો એ મહાસેલાબ થઈ જાય અને લોકો એને મળવા માટે પડાપડી કરે. અને જોયું કે મારા જેલમાં ગયા પછી પણ એના સમાજમાં જાગૃતિ આવી ગઈ હતી. એને કીધું કે લોકો જે ઇસ્લામ ધર્મ, જે ખ્રિશ્ચિયન ધર્મ હતો એ ધર્મ છોડવા માંડ્યા હતા, લોકો અંધશ્રદ્ધામાંથી બહાર આવવા માંડ્યા હતા, લોકો દારૂ અને વ્યસનમાંથી મુક્ત થવા માંડ્યા હતા. હવે એણે કીધું કે હવે મારે સમાજને, મારા આદિવાસી સમાજને આનાથી વધારે મારા આગળ લઈ જવાનો. અને પછી એને મુવમેન્ટ શરૂ કરી અને મુવમેન્ટ શરૂ કરી અને મુવમેન્ટનું નામ ઉલ ગુલામ. કોઈ વિદ્યાર્થી ભણતા હોય તો એને કહેજો, ઉલ ગુલામ નામની મહાક્રાંતિની શરૂઆત કરી ને લોકોને જાગૃત કર્યા કે તમારે જો આના અંગ્રેજોના ગુલામીમાંથી છૂટવું હોય તો એને અમે લડત કરો. અને એમની લડત માટે થઈને લોકોને એકતા કર્યા, લોકોને માર્ગદર્શન આપ્યું, લોકોને જાગૃત કર્યા.
વસ્તુ એવી બની કે જ્યારે આવું થયું ત્યારે એને અંગ્રેજોને વધારે ખબર પડી ગઈ કે ભાઈ આ માણસો તો હવે આપણે આ અંગ્રેજોનું રાજમાં ખતમ કરશે. પણ આ અરસામાં જ એક સરદાર આંદોલન પણ હાલતું હતું. સરદાર આંદોલન હતું ને એ આના વિરોધમાં હાલતું હતું. પણ સરદાર આંદોલનના જે માણસો હતા એ બધા કેવા હતા? ખુન્નસ હતા, ગર્મ સ્વભાવ હતા. અને બિરસા સમુદાયના માણસો હતા એ બી કેવા હતા? ઠંડા સ્વરૂપના હતા. એટલે સરદાર સરોવર સરદાર સમુદાયના માણસોએ કીધું કે જો આપણે અંગ્રેજોને બહાર કાઢવો હશે તો આપણે હાથમાં શસ્ત્રો લેવા પડશે. પણ બિરસા મુંડા કે નહીં, આપણે એવું નહીં કહીએ, જ્યારે મારો સમાજ મને કહેશે કે આપણે શસ્ત્રો ઉઠાવવા પછી જ આપણે શસ્ત્રો ઉઠાવશું. આજે એટલે બિરસા મુંડા બે હાથમાં ઝંડા રાખે, એક સફેદ ઝંડો અને એક લાલ ઝંડો. સફેદ ઝંડો છે શાંતિનો છે અને લાલ ઝંડો છે એ એટલે હથિયારનો છે. એને બે હાથમાં ઝંડા રાખીને કીધું કે આ આ ઝંડામાંથી આપણે કયો ઝંડો પસંદ કરવો? ત્યારે સામેથી એવો જવાબ આપ્યો કે આપણે લાલ. એટલે કે હવે આપણે અંગ્રેજોને આમાંથી કાઢવા હશે ને, આપણે એનામાંથી ગુલામાંથી મુક્ત થવું હશે ને, તો આપણે હાથમાં હથિયાર ઉપાડવા પડશે. અને હાથમાં એને હથિયાર ઉપાડ્યા અને પછીથી એવી કતલાઆમ શરૂ થઈ કે અંગ્રેજોના માણસોને મારવા માંડ્યા. જેમ જેમ અંગ્રેજોના માણસોને મારવા માંડ્યા એમ અંગ્રેજોના દિલમાં બીક બેસવા માંડી કે જો હવે આપણે આમાંથી છુટકારો નહીં મેળવીએ તો કાંઈ કરવું પડશે. હજારો માણસોની ખૂનની નદીઓ વહી ગઈ. જેમ જેમ બિરસા બિરસાઈ સમુદાયના માણસો મેળા એમ અંગ્રેજી સમુદાયના માણસો મેળા અને કરોડો માણસો એકદમ લોટપોટ થવા માંડ્યા. હવે પછી એમ થયું કે સરકારને એવું થયું જો હવે આના આપણે અંકુશ નહીં કરીએ તો હવે આપણું આ રાજ છે એ ખતમ કરી દેશે. એને પછી શું કર્યું કે એવો હુકમ કર્યો કે જો બિરસાને જિંદા અને મુર્દા કોઈ પણ જો મારીને લઈ આવશે તો પાંચસો રૂપિયાનું ઇનામ આપીશ. અને બિરસાના માટે પાંચસો રૂપિયાનું ઇનામ થયું. એટલે ખબર છે ને કે લાલચ ખરાબ હોય. જે રીતે અત્યારે પણ હાલે કે અમુક માણસો એમાં પણ હતા અને આદિવાસી પણ એને એની ગેંગમાં હતા, એને ખબર પડી ગઈ. એટલે જેમ જેમ શું થયું કે જેવી કોઈ પણ અહીં જે કંઈ મુવમેન્ટ બનાવતા ને એને સમાચાર કોણ આપી દેતું? એને અંદરના ને અંદરના માણસો અંગ્રેજ સરકારને આપી દેવાય. હવે એકવાર એવું થયું કે આવું જેમ જેમ બિરસાઈ સમુદાયના માણસો, જેમ જેમ મહાન માણસો બધા એના નાયકો મળતા ગયા ને, એટલે બિરસા ચિંતામાં પડી ગયો કે હવે આની આપણે આના આના સામે ટકવું હોય તો શું કરવું? એટલે એને ભાંગુડા પર્વત હતો, ભાંગુડા પર્વતમાં સાત હજાર માણસોને ભેગા કરી અને એને પ્લાનિંગ કરવું કે આપણે હવે અંગ્રેજો સરકારને કઈ રીતે આપણે ખતમ કરવો. તો ચોવીસ ડિસેમ્બરના રોજ એને કીધું કે ચોવીસ ડિસેમ્બરના રોજ એ કે અંગ્રેજ સરકાર છે એ નાતાલની ઉજવણી કરશે અને નાતાલની ઉજવણી કરવામાં હજારો માણસો સાહુકાર જમીનદાર આવશે. આપણે ત્યારે બધાને એકતા કરી ને એક હારે હુમલો કરી ને આખા આખા અંગ્રેજ સરકારને નાસ્ત કરી દેવી. પણ ખબર છે ને કે એકાદ માણસો ફૂટી ગયો નીકળી અને કહી દીધું કે ભાઈ આ માણસ છે ને ચોવીસમી ડિસેમ્બરના રોજ આપ તમારા ઉપર આવું કરવાનું છે. એટલે અંગ્રેજે જાહેર કરી દીધું કે જિંદા મુર્દા કોઈ પણ બિરસા મુંડાને લાવશે ને તો આપણે એને પાંચસો રૂપિયાનું ઇનામ આપશું. વિચાર કરો, પાંચસો રૂપિયા એટલે કાંઈ ના કહેવાય, ભલે અત્યારના પાંચ લાખ કહેવાય, પણ જે ક્રાંતિકારી માણસને ગદ્દાર માણસોએ ખાલી પાંચસો રૂપિયામાં એને વેચી નાખ્યો. અને જેવું એ ભાંગુડા પર્વત પર સાત હજારની જે સંમેલનમાં વાતચીત થતી હતી તે ચારે બાજુથી ભાંગુડા પર્વતને અંગ્રેજોની સૈનિકોએ ઘેરી લીધો અને શસ્ત્રો બારૂદ કરી અને ઘણા લોકોને મારી નાખ્યા. આપણે ખબર છે કે અંગ્રેજો પાસે તલવાર તલવાર નથી, એની પાસે બંદૂકો હતી અને આ આ બિરસાના સમુદાય પાસે તો માત્ર તલવાર પણ નથી, માત્ર શું હતું? તીરકામઠા. તો આપણે ખબર છે કે તીરકામઠા કે તલવારની સામે કે લડી શકે, સોરી બંદૂકની સામે કે લડી શકે નહીં. અને હજારો માણસો બંને સમુદાયના મરી ગયા. ત્યારે અમુક માણસોએ કીધું કે હવે જો બીરસા મુંડાને આપણે અહીંથી નહીં લઈ આવે તો બીરસા મુંડા પણ ખતમ થઈ જશે. જો બીરસા મુંડા ખતમ થઈ ગયો ને તો આખું આપણું સામ્રાજ્ય ખતમ થશે, આપણું આખું મુવમેન્ટ ખતમ થશે. પણ શેખ એ તો ના પાડતો કે નહીં, મારે નથી જવું, છતાં પણ સમાજદાર વર્ગે એને બીજા ગામમાં છુપાવી દીધો. પણ ખબર છે ને કે પાંચસો રૂપિયાની લાલચે એના જ ગામના લોકોએ, એના જ માણસોએ પાંચસો રૂપિયા માટે થઈ અને સરકારને કહી દીધું કે બીરસા મુંડા તો આ ગામમાં રહે. માત્ર કહી જ ન દીધું, પણ બીરસા મુંડાને સામે સરકારને સોંપી દીધો. પાંચસો રૂપિયા તો મળી ગયો, પણ સમાજમાં જે ક્રાંતિ લાવી, સમાજમાં જે મુવમેન્ટ, જે આંદોલન જગાવ્યું, એ માણસની કિંમત ખાલી પાંચસોમાં થઈ. અને ત્યારે પછી એને જેલમાં લઈ અને જેલમાં એને બીરસા મુંડાને જેલમાં પૂરી દીધો. જેલમાં પૂરી તો દીધો, પણ જેલમાં એને એટલી બધી કઈ સારવાર પણ ના આપી અને એના કારણે કોલેરાનો રોગ થઈ ગયો અને કોલેરાના રોગને કારણે માણસ મરી ગયો. અને એ માણસ મેળો કઈ તારીખ ખબર? નવમી જૂન ઓગણીસો ના દિવસે એ માણસ મરી ગયો, ઓગણીસો પૂરા. અને એ ત્યારે મેળો ને સાહેબ, ત્યારે એની ઉંમર માત્ર પચીસ વર્ષની હતી. કલ્પના તો કરો, પચીસ વર્ષમાં તો આપણા ગામના કહેવત છે ને, પેલા તો માણસો પચીસ વર્ષમાં સડી પહેરતા શીખતા, અને પચીસ વર્ષમાં આખી જિંદગી બનાવી, આખા ક્રાંતિ કરી અને સમાજમાં એનું નામ મળ્યું. તો એના લોકો જે આદિવાસી લોકો તેને ધરતી આબા કહેતા, ધરતી આબા કહેતા એટલે ભગવાન, એના ભગવાન કહેતા. અને આ પચીસ વર્ષના જે યુવાને જે આદિવાસી સમાજમાં જે ક્રાંતિ ફેલાવી, એ ક્રાંતિ ખરેખર આપણે બધાને યાદ કરવી પડે. અને આજે એના જન્મદિવસ નિમિત્તે આપણે બધા બીરસા મુંડાને આપણે યાદ કરીએ અને બીરસા મુંડાને એમને ખરી શ્રદ્ધાંજલિ આપીએ. મારે એટલા માટે કહેવું હતું કે આપણા ઘણા બધા મહાનાયકો છે, પણ આપણે ડોક્ટર ભીમરાવ આંબેડકર સિવાય બીજા બધા લોકોને આપણે હજુ તો માહિતગાર નથી થતા. તો આવા જ્યારે આવા આવા કોઈ પુણ્યમોદન વિધિ હોય ત્યારે આવા એક એક નેતાની, એક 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 મહાનાયકની જો સમાજને વાત કરશું ને તો સમાજ એનાથી જાગૃત થશે. મારે વધારે વાત નથી કેવી, પણ જે બીરસા મુંડા સાહેબ એ જેલમાં મરી ગયા, પણ પછી એવું ખબર પડી કે ધીમે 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 એને ઝેર આપવામાં આવતું ને ધીમે ધીમે ઝેરની અસર થઈ અને એને કોલેરા થયો અને માણસ મરી ગયો. માણસ મરી ગયો પછી એને ખબર પડી સરકારને કે જો આને આપણે જાહેરમાં દાટશું ને તો આ સમાજ, આદિવાસી સમાજ આપણે જીવતો મૂકશે નહીં. એને સાની મની એને શ્રદ્ધાંજલિ કાંઈ ના આપી અને સાની મની એને દફનાવી દીધો. પણ આપણે ખબર છે ને કે સહોદરને ભલે તમે દફનાવી દો, પણ એને તમે શ્રદ્ધાંજલિ નહીં આપો તો કંઈ નહીં, એને તો આખું યુનિવર્સ શ્રદ્ધાંજલિ આપશે. એને નદી, પર્વત, પહાડ, સમુદ્ર આ બધી એને એને શ્રદ્ધાંજલિ આપશે. કદાચ અંગ્રેજ સરકાર નહીં આપે તો કંઈ નહીં. અને ત્યારથી પછી એક મહાનાયક થઈ ગયો અને પચીસ વર્ષની જીવનમાં આખી દુનિયાને નવો રાહ બતાવી ગયો. એવા બીરસા મુંડા આજ પણ આદિવાસી સમાજમાં એને ભગવાન માને. અને આદિવાસી સમાજમાં તો હું આજે કાલે જ માધુપુર ગામ, માધુપુર છે ને, માધુપુર ગીર, શું કે માધુપુર આ બાજુનું જ ગામ છે ગીરમાં. માધુપુર ગીરમાં એની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આપણે સરકાર તરફથી એનું ઉજવણી હતી. અને આજે પણ ડેડિયાપાડામાં ડેડિયાપાડામાં આજે પીએમના હસ્તે, એક વડાપ્રધાનના હસ્તે બીરસા મુંડાની એકસો પચાસમી જયંતિની ઉજવણી હજુ ચાલુ છે. ક્યાં? ડેડિયાપાડામાં. તો આવા મહાનાયકને આપણે ઓળખીએ, મહાનાયકને વંદન, મહાનાયકને ફરીથી જય જોહાર, જય ભીમ, નમો બુદ્ધાય. આટલી વાત કહી મારી વાતને ફરીથી બીરસા મુંડાને હું શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. પણ મારે બીજી એક વાત કહેવી હતી. મારી પાસે જે પેમ્પલેટ છે ને, એ આપણા ડિસેમ્બર મહિનાની બીજી તારીખે સોનારિયા મારા ગામમાં નેત્ર નિદાન કેમ્પ રાખ્યો. જે કોઈને મોતિયા કે કોઈનું પણ ઓપરેશન કરાવવું હોય તો મને નંબર લખાવી દે. હું કાગળિયા લાવ્યો છું, બધાને કાગળિયા આપું. આ વધારે વાત નહીં કહું. જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહાર.